Success Academy માં આપ સૌનું સ્વાગત છે. આજના લેક્ચરમાં આપણે સંયુક્ત જીવન વીમા પોલિસીમાં દાખલા નંબર ઓગણીસ વિશે માહિતી મેળવશું, જે આપણી બીજી પદ્ધતિ છે, જેમાં છે મૂડી ખર્ચ ગણવાની પદ્ધતિ. આપણે અગાઉના લેક્ચરમાં મહેસૂલી ખર્ચ ગણવાની પદ્ધતિ જોઈ ગયા છીએ. આજે આપણે મૂડી ખર્ચ ગણવાની પદ્ધતિ વિશે માહિતી મેળવીશું. ચલો, જેમાં આપણને શું કીધું છે? પોલિસીના ભરેલ પ્રીમિયમની રકમ માટે તો કે સંયુક્ત જીવન વીમા પોલિસી ખાતે ઉધાર તે રોકડ બેંક ખાતે. જ્યારે પોલિસી પાકે ત્યારે તો કે બેંક ખાતે ઉધાર તે જેએલપી. જેએલપી એટલે તો કે સંયુક્ત જીવન વીમા પોલિસી. પોલિસીની રકમ ભાગીદારો વચ્ચે વહેંચવામાં આવે ત્યારે તો કે જેએલપી ખાતે ઉધાર તે ભાગીદારના મૂડી ખાતે. ક્લિયર છે? આમાં ત્રણ જ આમનોંધ છે. જે પહેલી આમનોંધ છે વારંવાર રિપીટ થશે અને બાકીની બે આમનોંધ વારંવાર રિપીટ થતી નથી, જ્યારે મળશે ત્યારે માટે જ છે. ચલો, આજે આપણે જોઈએ છીએ દાખલા નંબર ઓગણીસ, જેમાં સપના, કલ્પના અને અપર્ણા વિશે આપણને માહિતી આપેલી છે. આમનોંધ જોઈએ. આપણે લખી નાખીએ એનું કોષ્ટક: તારીખ, વિગત, ખાપા, ઉધાર અને જમા. ક્લિયર? ચલો, દાખલા નંબર ઓગણીસ. સપના, કલ્પના અને અપર્ણા ત્રણ જેમ બે જેમ એકના પ્રમાણમાં નફો નુકસાન વહેંચી લેતા ભાગીદારો છે. તેમણે એક એક એકવીસના રોજ નવ હજાર વાર્ષિક પ્રીમિયમ ભરીને નેવું હજારની સંયુક્ત જીવન વીમા પોલિસી લીધી. તેમનું હિસાબી વર્ષ દસ દર વર્ષે એકત્રીસમી ડિસેમ્બરના પૂરું થાય છે. સપના તારીખ પંદર બે બે હજાર ચોવીસના રોજ અવસાન પામી તથા પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ વીમા પોલિસીની રકમ મળી ગઈ. નીચેના સંજોગોમાં માત્ર બે હજાર ચોવીસના વર્ષની આમ નોંધ લખો. આમાં માત્ર બે હજાર ચોવીસ કીધી છે, હું તમને આમાં બધી શીખવાડું છું. ઓકે, પ્રીમિયમ મહેસૂલી હોય, મૂડી હોય અને શરણ મૂલ્ય બંને હોય એના માટે. તો મહેસૂલી આપણે શીખી ગયા છીએ અગાઉના ગયા લેક્ચરમાં. મૂડી ખર્ચ આપણે આ લેક્ચરમાં ગણશું અને જે શરણ મૂલ્ય છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં આપણે એની વિશે માહિતી મેળવશું. ઓકે, ચલો મૂડી ખર્ચમાં કરીએ. સૌથી પહેલું કયું યર માટે કરીશું? બે હજાર ને એકવીસ માટે, કારણ કે લીધી ક્યારે છે? બે હજાર ને એકવીસના. ચલો, પહેલી તારીખ એનામાં શું થશે આપણી આમ નોંધ? તો કે જેએલપી ખાતે ઉધાર તે બેંક ખાતે. શું આવશે? તે બેંક ખાતે, કેમ કે બેંકમાં લીધેલી છે આપણે, તેના માટે. કેટલાની લીધેલી છે પોલિસી? નવ હજાર. તો નવ હજાર લખી નાખીએ. આમાં એક જ આમ નોંધ રિપીટ થશે. મહેસૂલીમાં જેમ બે થતી હતી એમાં આમાં એક થશે અને જે શરણ મૂલ્ય છે એમાં ત્રણ થશે. એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ત્યારબાદ બે હજાર ને બાવીસ, એમાં પણ એક એક, જેએલપી ખાતે ઉધાર તે બેંક ખાતે નવ હજાર નવ હજાર. ક્લિયર? ચલો, પાછળ કરી નાખીએ.
હવે કઈ યર આવશે? બે હજાર ત્રેવીસ. એમાં પણ એક એક. શું આવશે? આમ નોંધ એ જ રહેશે. જેએલપી ખાતે ઉધાર તે બેંક ખાતે. કેટલા આવશે? નવ હજાર. ત્યારબાદ બે હજાર ને ચોવીસ. પેલી આમ નોંધ તો એ જ આવશે. જેએલપી ખાતે ઉધાર તે બેંક ખાતે નવ હજાર. ક્લિયર? ચલો, ત્યારબાદ તમને કઈ તારીખે કીધું છે એની? પંદર ત્રણના રોજ વીમા પોલિસીની રકમ મળી, તો લખી નાખીએ પંદર ત્રણ. પોલિસીની રકમ મળે, મળે તો આપણા પાસે આવે, આવે તે ઉધાર, એટલે બેંક ખાતે ઉધાર તે જેએલપી ખાતે. કેટલાની રકમ મળે છે આપણને? નેવું હજાર. નેવું હજાર લખી નાખીએ. અને ત્યારબાદ એ રકમ ભાગીદાર વચ્ચે વહેંચાઈ જશે, એટલે શું કરશું આપણે? તો કે જેએલપી ખાતે ઉધાર તે ત્રણેય ભાગીદારના નામ છે, સપના ખાતે, તે કલ્પના ખાતે અને તે અપર્ણા ખાતે. કયા પ્રમાણમાં વહેંચશું? ત્રણ જેમ બે જેમ એકના પ્રમાણમાં. ત્રણ જેમ બે જેમ એકના પ્રમાણમાં. ચલો વહેંચી નાખીએ. નેવું હજાર, તો કે નેવું હજાર ગુણ્યા ત્રણ ભાગ્યા છ એટલે કેટલા આવશે? પિસ્તાલીસ હજાર. ત્યારબાદ નેવું હજાર ગુણ્યા બે ભાગ્યા છ, ત્રીસ હજાર. નેવું હજાર ગુણ્યા એક ભાગ્યા છ, પંદર હજાર. આ ત્રણેયનું ટોટલ જોઈ લો, પ્લસ ત્રીસ હજાર પ્લસ પિસ્તાલીસ હજાર, નેવું હજાર આવી જાય છે. ક્લિયર? આની હતી આમ નોંધ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે આનું જે સરળ મૂલ્ય છે અને એનામાં પણ ખાતા જે આપણે દોરવાના છે, જેએલપી ખાતું અને જેએલપી અનામતનું ખાતું, આપણે એના વિશે માહિતી મેળવશું. આજે આપણે મૂડી ખર્ચ વિશે માહિતી મેળવી છે અને જેણે અગાઉનો વીડિયો ના જોયો, પ્લીઝ પહેલાં તે પણ ચેક કરી લો, જેમાં આપણે મહેસૂલી ખર્ચની માહિતી મેળવી છે. Thank you friends.